દારૂ આ આખા ગામ માં તમે એક જ છો અમુક એમાં એક કોઠી તમને વધુ દઉં નકર બે જ છે હવે તમે શાંતિ રાખો જો મગજ હલી ને

નસાદ દેખાય કમાયેલા કેટલા રૂપિયા મેં દીધા રૂપિયા તો મેં તમને કેટલા રૂપિયા બાટલા ના દીધા હવે હું જમશો તમે અંદર અંદર સારા કામ કરીને આવ્યા ખેંચ માં આ બધુંય નક્કી ઓલી છે ને ધર્મિષ્ઠા એના ઘરવાળા ના બધા લાગે આજ તો હવે એનો વારો છે લાવ હવે હું ન્યાજ જાઉં હું ફરખાસ બગાડે છાની મની રે તારા ઘરવાળા મારા ઘરવાળા ને બગાડી નાખું છાની મની ની રે એટલે